આ બંને જે છે એ મહાકાલ કરી અને એક ગેંગ ચલાવે છે અને એ મહાકાલનું ટેટું પણ રાખે છે અને બાઈક ઉપર પણ એ પ્રકારે લખી અને મુખ્ય કામ છે આ લોકોનું એ મીઠાપુર વિસ્તારમાં કોઈ પણ દુકાનમાં જઈ અને સામાન લઈ અને પછી એને પૈસા નહીં આપવા જો પૈસાની ઉઘરાણી કરે તો એને માર મારવો એ ઉપરાંત વાહનમાં બેસવું રસ્તો રોકી અને જો કોઈ અવર જવર કરનાર વ્યક્તિ છે એને ટપારે અથવા પૂછે કે ભાઈ રસ્તામાં કેમ બેઠો છે તો પણ એની સાથે મારકૂટ કરવી દાદાગીરી કરવી આ પ્રકારની પ્રવૃત્તિ ચલાવે છે ઉપરાંત પણ એ એક અમે ગુનો પણ જે દાખલ કરે છે ધીરધાર નાણાંનો કરી અને ધાક ધાકધમકી આપી અને એક્સ્ટોર્શન પૈસા કઢાવી લેવા એ પ્રકારનો પણ ગુનો દાખલ છે કરેલ છે એ ઉપરાંત એટ્રોસિટી એક્ટ હેઠળ પણ એક એની ઉપર ગુનો દાખલ થયો છે અને આ લોકોને ગેંગમાં બીજા પાંચ સભ્યો છે એમ મળી અને કુલ સાત વ્યક્તિઓ ગેંગ ચલાવે છે સાતેય વ્યક્તિ વિરુદ્ધ અલગ અલગ પ્રકારના તેર ગુનાઓ દાખલ થયેલ છે એટલે મુખ્યત્વે આ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આ લોકોનો આશય એ છે કે આ પ્રકારના સાથે એકબીજાનું મેળાપણ મેળાપીપણું કરી અને એકબીજાની મદદ કરી અને ગુનાહિત પ્રવૃત્તિ આચરવી લોકોમાં ભયનો માહોલ ઊભો કરવો અને લોકોના ભયનો જે માહોલ છે એનો ઉપયોગ કરી અને પૈસા પડાવવા જેથી અમે આ સાથે વિરુદ્ધ સીટો પેઠળ ગુનો દાખલો સર આ લોકોએ ક્યારે અપરણા કેવા કોઈ ગુનામાં

આવા ગુનેગારોને નેસ્તે તબુદ કરીશું